મેં હે ને જયરાજ ને ઘણી બધી વાર સમજાવ્યું કે જે હોય બરાબર મારે તો તારી સાથે લગ્ન જ કરવા છે બરાબર અને તે હું મારા મમ્મીને વાત કરીશ મમ્મીને તારો ફોટો દેખાડીશ અને હું મારા મમ્મી ને વાત કરું આપણે બે જણા લગ્ન કરી લે આવું એ મને કીધેલું હોય છોકરાએ તેના પછી મેં તો બે ત્રણ દિવસ રાહ જોઈ પછી છોકરાએ મને ફોન ઉપર એમ કીધેલું પ્રેમ બે ત્રણ દિવસ મારી જોડે પ્રેમથી રહ્યો પછી મને કહી દીધું વાંધો નહીં કે તારે કેસ કરવો હોય તો કરી દે કે વાંધો નહીં તમ તારે બરાબર મારે તારી હારે નથી રાખવું બરાબર એટલે મેં તોય બે ત્રણ દિવસ રાહ જોઈ પછી મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી બરાબર ચોવીસ તારીખે મેં ફરિયાદ આપેલી બરાબર પણ પોલીસ છે એ લોકો કઈ આમાં એક્શન લેતા છે નહીં જાણે કેમ હું ક્રિમિનલ હોય મેં કઈ ખોટું કર્યું એમ ઉપયોગ છોકરાએ બરાબર રોજ મને ખવડાવે મેં સાહેબને પણ કીધેલું કે કેટલાય દિવસથી મારો મગજ કામ નથી કરતું હું તો ભૂલ થાકી ગયો બરાબર હું કોઈને નથી કહી શકતી કે મારી યારે શું થયું શું નહીં બરાબર તો આની માટે તમે મને ન્યાય અપાવો તો સાહેબે મને રોજે રોજ મને ધક્કા ખવડાવે ઈ છોકરો રી પોલીસ પોલીસ એને બોલાયો હતો હામી છાતી એ મારી હામે ડોરા ગાઢી ને હામી છાતી એ મારી હામે અરે બજાર માં ઈ છોકરો ભરે પોલીસ વાળા રિયા આમાં કંઈ એટલે કંઈ એક્શન લેતા હે નહીં હું મારી જિંદગી થી હું તો હાવ કંટાળી જ ગઈ હું બરાબર મારી જિંદગી તો પૂરી જ કર નાખી આ છોકરા પણ મને કઈ પણ થશે ને એટલે આ છોકરા ને અને જે પોલીસ સ્ટેશન પોલીસ વાળા રિયા જે એના સપોર્ટ માં હે ને એની જવાબદારી ટોટલી રહેશે